માત્ર છવ્વીસ લાખમાં તમને મળવાનું છે ટુ બીએચકે નું લક્ઝુરિયસ રો હાઉસ. ને પ્રોજેક્ટના લોકેશનની વાત કરું તો સુરતના અડાજણથી માત્ર પંદર મિનિટના અંતર આવેલો છે અને આ પ્રોજેક્ટ લાઈવ છે. અહીંયા છે ને તમારે બધી જીવન જરૂરિયાતની ચીજ વસ્તુ પણ તમને વોકિંગ ડિસ્ટન્સમાં મળી રહેશે. સ્કૂલ, હોસ્પિટલ, મંદિર, બધી વસ્તુ તમને વોકિંગ ડિસ્ટન્સમાં મળી રહેવાની છે. અને આ ટુ બીએચકે રો હાઉસની વાત કરું તો તમને જો અંદર એન્ટ્રી કરતા જ તમને જો આ પાર્કિંગ જોવા મળે છે. ખૂબ જ મોટો લિવિંગ એરિયા મળે છે. લિવિંગ એરિયાની આગળ જ આપણને કિચન સ્પેસ આપેલી છે ને ઉપર આપણને બે બે લક્ઝુરિયસ માસ્ટર બેડરૂમ આપેલા છે. તમે જોઈ શકો છો, આ પહેલો માસ્ટર બેડરૂમ છે, એમાં આપણને ડેક એરિયા પણ આપેલું છે ને વિથ અટેચ વેસ્ટર્ન ટોયલેટ પણ આપેલું છે. ને સેકન્ડ માસ્ટર બેડરૂમ આપેલું છે, એમાં પણ આપણને અટેચ વેસ્ટર્ન ટોયલેટ આપેલું. પ્રોજેક્ટની એમિનિટીઝ પણ બધી લાઈવ છે, તમે જોઈ શકો છો. આઉટડોર એમિનિટીઝ વાત કરું તો આપણને જો ખૂબ જ મોટો ગજીબો આપેલો છે, એની આગળ આપણને ચિલ્ડ્રન પ્લે એરિયા આપેલો છે, આગળ સ્કેટિંગ રિંગ આપેલી છે, એની આગળ આપણને ગાર્ડન આપેલો છે અને ખૂબ જ મોટું મંદિર પણ આપેલું છે. આ છે પ્રોજેક્ટનું ક્લબ હાઉસ. ક્લબ હાઉસમાં આપણને છે ને ખૂબ જ મોટો બેન્ક્વેટ હોલ આપેલો છે, સ્વિમિંગ પુલ આપેલું છે, જીમ આપેલું છે, ડિસ્કોથેક એરિયા આપેલો છે, મૂવી થિયેટર એરિયા આપેલો છે ને ગેમ ઝોન એરિયા પણ આપેલો છે અને આપણને ગેસ્ટ બેડરૂમ પણ આપેલા છે. ને બર્ડ વ્યૂ જુઓ તમે, કેવો લાગે છે તમને? જોરદાર ને? આ પ્રોજેક્ટમાં તમારી સિત્તેર ટકા સુધીની લોન પણ થઈ જવાની છે ને આ પ્રોજેક્ટમાં છે ને તમારા દુકાન પ્લસ મકાનના ઓપ્શન જોતા હોય ને તો પણ મળી રહેશે. વધુ માહિતી માટે સ્ક્રીન પર નંબર આપ્યો છે, તો આજે જ કોલ કરી લો.